Gujarati વરસાદનો નવો રાઉન્ડ શરૂ, નવી સિસ્ટમ આવી રહી છે, નવો મોન્સૂન ટ્રફ આવી રહ્યો છે, જે 2025ના ચોમાસા પહેલીવાર જોવા મળ્યું. અરબ સાગર સક્રિય થાય તો તેનો સૌથી વધુ ફાયદો ગુજરાતને મળતો હોય છે, પરંતુ 15 ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તો બંગાળની ખાડીમાંથી આવી રહ્યો છે, પરંતુ હવે ધીરે ધીરે અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે. તેથી ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો સારો વરસાદ જોવા મળશે. 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધીના સેશનમાં ખૂબ સારો વરસાદ જોવા મળે તેનું અનુમાન છે. અરબ સાગરની સક્રિયતા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદ લાવશે. અનેક વિસ્તારો જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે ત્યાં પણ પાણી આવશે. તેથી ખેડૂતો આ ડર કાઢી નાખે. ગુજરાતીઓ માટે અરબ સાગર ખુશીનો વરસાદ લાવશે અને પાણીની સમસ્યાઓ દૂર થશે. બધા જ મિત્રને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે, દરરોજના હવામાન સમાચાર મળતા રહે.